બજ ચુકે હે આઠ. પપ્પા, અત્યારે તમે નાસ્તા પાણી કરીને ફ્રી થઈ ગયા હોય, પણ આજ નાસ્તાનું નામ કોઈ કેમ નથી લેતું?
પેલા કામ કરવું પડે ને, પછી નાસ્તો મળે. કામ કર્યા થોડો નાસ્તો મળે.
હા, અને નાસ્તો અમારો રેડી છે પપ્પા, બટકા ને બધું વઘારાઈ ગયું છે, તમે નાસ્તો કરવા બેહતા કેમ નહીં હોય?
બસ હવે બેહવું જ છે ને, હવે કામ પતી ગયો. અને
તમારી વાટ જોતા હતા બાપા.
તમારી ક્યારના વાટ જોતા હતા, પપ્પા આવે ને લાવે ગાંઠિયા.
ગાંઠિયા,
ગાંઠિયા.
એટલે બટકા ખાવા તો એમ બેઠા નહીં, મેં પપ્પા આવે પછી ગાંઠિયા ને બટકા ને બધું હારે ખાઈ.
ના કીધું આ ટાઈમ છે ને આઠ વાગ્યાનો, વિશાલ બધું ફ્રેશ થાય તે તમે લેતો જાઓ ગાંઠિયા,
હા હવે હા,
વણેલા ગાંઠિયા ખાઈ લે આજે.
વણેલા ગાંઠિયા.
તો તો આજે મજા પડી જવાની છે.
હા
હમ.
તો ચાલો, હવે બહુ ભૂખ લાગી છે, સૌથી પહેલા નાસ્તો કરી લઈએ.
હા
મસ્ત અમારા ગાંઠિયા રેડી થઈ ગયા છે. પપ્પા, આ જોઈને મને કયો સીન આજ યાદ આવે ખબર?
હા
આપણે વાડીએ ગયા હતા તે, આપણે અહીંયા વાડીએ બેઠા હતા, ગાંઠિયા ખાતા હતા, મસ્ત મજા આવી ગઈ હતી.
હા. હમ બસ બસ.
હું અને દીદી લઈને ગયા હતા વાડીએ. આજે પાછા આપણે એટલા ટાઈમ પછી પપ્પા હારે ગાંઠિયા ખાઈશ.
આ કેટલો ટાઈમ છે કેમ આપણે આજે ગાંઠિયા છે?
તે વિરાલી હતી તે બહુ માંગતી વણેલા ગાંઠિયા.
હા, એને ગાંઠિયા બહુ ભાવે.
હા, એને બહુ ભાવતા પપ્પા, બહુ ભાવે.
એના એના પપ્પાને અને બેને બહુ ભાવે, વિશાલને ઓછા ભાવે.
હા, બેયને બહુ ભાવે. હા,
મને ભાવે.
તો જો અહીંયા વિશાલે તમારી ચટણી વટની રેડી નીકાળી લીધી છે, તો આવી જ જાઓ બધા ગાંઠિયા ખાવા મોર્નિંગ.
ચાલુ કરજો, ભાવતા હોય તો.
બધા બપોરે જમવા બેસી ગયા છે બપોરા કરવા.
હા હલો,
આજ તો પપ્પા પાઉંભાજીના ટેસ્ટમાં મિક્સ શાક બનાવ્યું છે.
શાક બહુ મસ્ત છે પણ
એમાં આપણે ફૂલ કોબી અને વટાણા એ ત્રણેયનું મિક્સ શાક બનાવ્યું છે, અને એમાં પ્લસ પાઉંભાજીનો મસાલો એડ કરી દીધો, એટલે લાગે એમ પાઉંભાજી ખાતા હોય ને એવું.
એક નંબર બને સાહેબ.
જોડે ચીબડાની ખીર, અથાણું, પછી મોહનથાળ.
ઓહો, વિશાલને તમને રોજ ગળપણ.
બે રોટલી.
મમ્મી, મોહનથાળ હવે કેટલુંક બચ્યો છે?
એ થોડોક છે હવે, થોડોક એવો છે,
સાહેબ ઓછો
થોડો કેવો છે?
જોડે દહીં.
જોડે દહીં. આજ તો મસ્ત કાઠિયાવાડી છે આપણા બપોરા, તો આવી જ જાઓ બધા જમવા.
એ જમી લઈએ. હા, કેમ પાયલ રડે છે તું?
પેટમાં દુખે બહુ.
સાંજે ચીબડા ખાધા હતા એટલે. હમ.
તમને પેટમાં દુખે, પણ તમને એટલું બધું નથી દુખતું, મને બહુ પેટમાં દુખે.
તો
મને નીંદર આવતી હતી ને તો ભર મેં કીધું નીંદર આવે ને તો હું સૂઈ જાઉં, તો ભર નીંદરમાંથી હું ઉઠી ગઈ, એટલું પેટમાં.
ઊંઘ જ ન આવી ને તને? હા
હા, કારણ કે બહુ વારા ઘડી આમ બહાર જવું પડે ને ક્યાંય મજા જ નથી આવતી પેટમાં.
હા,
ચીબડાના હિસાબે નહીં, પણ કાંઈ ખાધુંય નથી મેં તો એવું કાંઈ વિચિત્ર, નતરે પેટમાં દુખે.
તો એ થઈ ગયું.
ચીબડા તો બધાએ ખાધા જ ઘરમાં, તમે ખાધા, મમ્મીએ, પપ્પાએ.
હમ.
અને આવું નકરું આમ
થવાનું હોય ને એટલે. ક્યારની રડતી હતી તું? રોય થોડું.
પણ સહન ન થાય તો એમ ન થાય, પેટ કાપીને સાઈડમાં મૂકી દો ઘડીક વાર.
ક્યારનો ના પાડતો હતો. હમ હમ.
આ બધું પેટમાં દુખે દુખે દુખે. એ ક્યારે વાસણ ઉટકતી હતી ને તો ઝીણું ઝીણું દુખતું હતું, તો મેં કીધું કેમ દુખતું હશે રામ જાણે. મેં કીધું આજ તો સિમ્પલી ખાધું છે બપોરે, રોટલો ને ફ્લાવર કોબીનું એવું શાક, એ મેં જરીક એવું જ ખાધું ત્યારે મને પેટમાં દુખતું હતું.
હા,
પછી ખાઈને હું હા
સવારે પાછા ગાંઠિયા ખાધા હતા ને આપણે. કાલ ચીબડા ખાધા હતા, બપોર રોટલો ગરમ પડે.
હા, એવું બધું ભેગું થઈ ગયું.
એટલે થોડુંક બધું અલગ અલગ થયું હોય.
પછી બપોરે હું સૂઈ ગઈ ને તો પાછી ઉઠી ગઈ. હજી તો તમે ઘડિયાળમાં જો, મારો ઉઠવાનો ટાઈમ ચાર વાગ્યાનો છે અને હજી ઘડિયાળમાં પોણા ત્રણ એ નથી થયા.
તો એ
તો હું એક વાગે સૂઈ ગઈ હતી ને તો હું દોઢ વાગે ઉઠી ગઈ, નહીંતર હું ઉઠું સીધી ચાર વાગે.
ક્યારની તું ફેરાફર થતી હતી, મને ખબર હતી. મેં કીધું તું ઊંઘ સરખી આવી નથી લાગતી.
મેં કીધું નકર એક તો મારી આંખમાં એટલી નીંદર ભરી જ ને વિશાલ, પણ પેટમાં દુખાવાના હિસાબે હાળો
હા હા, બહુ ગીરી કા?
તઈ હું
ક્યારની રોતી હતી, હવે કેવું દુખે છે?
મમ્મીએ મને કીધું કે તને એ કે કે ગેસ જેવું થઈ ગયું હોય તો તારા પપ્પાને કહો બપોરે કે સોડા પીવશે.
હા, સોડા, હા.
મેં કીધું નહીં, મેં કીધું મને ગેસ જેવું તો કાંઈ નથી થયું. મેં કીધું સારું જ, નકર મને માથું દુખવા માંડે અને પહેલાં જ્યારે એવું થાય ને તો ખબર નહીં કંઈક ખાવા ફેર જ થઈ ગયું છે.
હમ,
એની હિસાબે આમ બહુ પેટમાં દુખે દુખે બાપરે.
તો જ એવું થાય.
તો
ટોયલેટ બહુ જવું પડે છે.
કાંક તો ચીબડા ચાખી ચાખીને જેવું થઈ ગયું છે વિશાલ.
તે શું બધાને એવું થઈ ગયું.
બહુ ટોયલેટ જવું પડે વારા ઘડી.
તઈ હવે તું રેસ્ટ કર, રડતી નહીં.
ઘડીક વાર હુઈ જાવ, નીંદર ચડી જાય ને મને તો પેટમાં દુખતું મટી જાય.
હા, તો એ દુખાવાની દવા તો પી લીધી એટલે થોડોક ફેર પડશે હવે તો.
તો એવું લાગશે ને તો બપોર સોડા પી લે થમ્સઅપ, તે પેટમાં હરખું થઈ જાય.
હમ, ઉઠીને હું લઈ આવીશ તો બીજું શું.
ચાલો હાલો, હું હુઈ જાઉં ઘડીક હવે પાછી.
ઓકે, સુઈ જાઓ, સારું છે. હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ.
આજ કેમ તમારી પટરી ફરી ગયા?
પણ રજા આપી હારીએ,
મેં કીધું મંદિરે ગયા નહીં ને હું આવી તોય બહાર હતા. મેં કીધું આ પપ્પાને આજ છુટ્ટી લાગે છે.
છુટ્ટી નહીં પણ બપોર પછી કથામાં જાઉં.
હમ
કથા હોય ને મજા આવે. અત્યારે ટાઈમ ન રહ્યો, થોડું કામ હતું ને એટલે.
પપ્પા કાલ તો ગરમર ને કેવડા બધુંયનું કામ ચાલુ હતું.
હા, યુદ્ધના ઘણા કામ ચાલુ હતું.
વ્લોગમાં કાલે મેં દેખાડ્યું છે બધાને કે ગઈકાલના વ્લોગમાં ગરમરના ઓલા ભેરાતા તગારા, હા, ગરમરના તપેલા અને કેવડાના તપેલા.
તપેલા તપેલા અને તગારા.
કારણ કે પપ્પા ગરમર અને કેવડા બહુ બધા લોકો ઓર્ડર કરે છે.
હા, સિઝન રહી ને, આ ત્રણે સિઝન રહી.
સીઝન રાઈટ.
અને એ વસ્તુ એક આયુર્વેદિક વસ્તુ છે. એ શરીર માટે બહુ, આ જે સિઝનમાં જે વસ્તુ બને ને એ ખાવ ને તો શરીરને બહુ ફાયદાકારક વસ્તુ થાય.
હા, બહુ ફાયદાકારક થાય.
સિઝનેબલ વસ્તુ ખાવાની, સિઝન ન હોય એ વસ્તુ આવવાની નહીં ખાવાની.
હા, એ નહીં ખાવાની, એ બધા એ જ કે ઈ પરાણે પકવેલી.
હા, સિઝનેબલ વસ્તુ ખાવ ને શરીર માટે, શરીર માટે, સ્વાસ્થ્ય માટે બહુ સારું.
બહુ સારું.
ગુંદા છે, કેરી છે, ગરમર છે, કેવડા છે.
ગરમર છે, કેવડા. પપ્પા કેવડામાં મેં એવું સાંભળ્યું છે કે આ બહુ બધે લોકોએ ઓલું હળગાવી નાખ્યા છે ને આ ઝાડવા.
પછી હા, એમાં શું છે, જે આ ખરાબ આ વિસ્તાર હોય ને એ ચોખ્ખા કરવા માટે જે સરકારે અમુક નિયમો બહાર પાડ્યા હોય ને એટલે ચોખ્ખા કરી નાખ્યા હોય, એટલે ઝાડવા નીકળી ગયા હોય.
હા, કારણ કે આપણે જે પાર્સલ લેટ થવાનું જે મેઇન રીઝન છે, જે જે લોકોના ઓર્ડરમાં કેવડા હતા ને એ લોકોને ચાર પાંચ દિવસ લેટ પાર્સલ મળશે એમ.
હા હા હા, પણ માલ જ મળતો નથી. કેવડા કાઢી નાખ્યા બધા, થળિયા બધા કાઢી નાખ્યા હોય, એટલે પછી લોકોને જયારે ગોતવા જતા હોય, લેવા જતા હોય, એને મળે નહીં.
હા, નકર તો પપ્પા ગામમાં કેટલા કેવડા હોય, વેચ ઘરે ઘરે વેચવા આવે.
હા, અરે આ વેચાવા હોતા આવે પણ કોઈ વેચવા આવ્યું જ નથી, એટલી શોર્ટેજ છે.
વિચાર તો કરો તમે.
તો દસ દિવસે આજે કેવડા, કાલે પણ કેવડા મળ્યા, એ અડધા મળ્યા.
કાલે કાલે કેવડા છે મળ્યા ઈ અડધા, ઈ પપ્પા એટલા ગોઈતા ત્યારે.
તો પછી એટલે દસ દસ દિવસ તો હું ગોતતો હતો, કાલે મને એ અડધા મળ્યા.
હા, અડધા કેવડા મળ્યા.
એ એટલે
એટલે મારા મમ્મીને એને પૂછ્યું ને તો કે ઈ હળગાવી નાખ્યા છે કે અમુક અમુક.
એ તો એ તો કેટલા ધક્કા ખાયા એને તો મળ્યા નહીં.
એને તો મળ્યા જ નહીં.
તો પપ્પાને કે હવે ચાર પાંચ વખત આવે કે તમે રૂપિયા ક્યાંથી લઈ આવે કે.
તો તો પણ પપ્પા જે બાયું વેચવા આવતા ને ઈ તો દેખાતા બંધ થઈ ગયા, પણ જે જે જગ્યાએ બે હતા ન્યાય કાંઈ નહીં,
હા, પણ ઝાડવા ઝાડવા નથી રહેવા દીધા, પછી ક્યાંથી આવે?
ઝાડવા જ નથી રહેવા દીધા.
અને એ લોકોને જે વીણા હોય છે શેટા ભલે ક્યાંક જાતા હોય ક્યાંક હમાસરમાં એ બાજુ, એટલે ઝાડવા કાઢી નાખ્યા છે, એટલે પારો પારો હોય એટલે વાર લાગે ભેગા થતા.
હા, તો એટલે કેવડા અને ગરમર બેની પ્રોસેસ ચાલુ છે.
એવું છે. હા હા,
કેવડા, ગરમર, ચીભડા અને ગાજર, હવે ચાર બાકી રહ્યા છે બનવામાં. એ બનશે એટલે એકી સાથે તમારા બધાના પાર્સલ અહીંયાથી કુરિયર કરવામાં આવશે, પાછા રવાના થશે અને તમારા બધા સુધી પહોંચાડશે.
રવાના થશે પછી તમે અથાણાનો ટેસ્ટ લેજો.
પછી ટેસ્ટ લઈને અમને જણાવજો.
હા, તમારી ખુશી અમારી ખુશી.
હા હો. તો આજ તો પપ્પા બધાને સન્ડે સન્ડે છે, મારે સન્ડે, મમ્મીને સન્ડે. મોમ આપણે મા દીકરી ક્યાંક ફરવા જવું છે બેયને?
તો
વિશાલ પપ્પા ઘર હાચવશે.
ફરવા ફરવા કોઈ તાર પપ્પા લઈ નથી ગયા, શું ફરવા લઈ જાવ છો?
હવે જવાનું છે હવે.
પપ્પા દિવાળીની આજુબાજુ ફોર વ્હીલ લઈને.
એને પૂછ આમ જો, એને પૂછ કોઈ દી ક્યાંય લઈ જશો?
હે પપ્પા, તમારા મમ્મીને લઈ ગયા કે ફરવા?
હા,
વાત આમ જો વાતોડા છે મોટા તાર જેમ ક્યાંય લઈ જાય પૂછ.
એમ નહીં, પૂછ મને લે,
હમ
હું પૂછું?
મારા મમ્મી ફરવા લઈ ગયા પૂછ.
હા, મમ્મીને ફરવા લઈ ગયા પપ્પા તમે ક્યાં બાજુ?
હા, નેસડી.
મૂકવા જતા ગયો તો?
હા, મૂકવા જતો લેવા જતો તો પછી
એ ભાઈ
હે મમ્મી, તમે પહેલી વાર લગ્ન પછી ક્યારે મળવા ગયા હતા?
એ તો તેડવા આવે ને, પાંચ દી રોકાણ તો ઢેક તેડવા આવે તે
અત્યારે તો નકર જો મારે તો કેવું હતું, બીજે જ દી હતું તરત જ. અને પેલા તો એમ હતું કે બે ત્રણ દી છોકરીને સાસરે રોકે પછી ઢગ તેડે, પછી તેડું મૂકું કરે.
પછી તેડવા આવે.
તો મારા પપ્પા
પેલા ઢેક નો રિવાજ હતો, અત્યારે બે જણા આમ નાસ્તા કરીને વયા જાય, ચા પાણી પીને.
હા બસ ચા પાણી પીને વ્યા જાય.
પેલા આઘું હોય એટલે રોકાતા, જમવા રોકાતા બધા.
હા,
આઘું હોય હોય પણ જમવા બધા રોકાતા
આમ ઝાઝા મહેમાન આવતા.
ઢગ પાયલ ચડવા આવે ને એ ઢગ કે ઢગ બબે ત્રણ ત્રણ દી અહીંયા રોકાતે.
હા ઢ ઓહો, હે મમ્મી?
હા, પેલા અમે અમારે અમે અમારા બેનું લગ્ન થયા ને એ
એ પેલાના જમાના
હા હા.
ઢગ્યું આવતી ને અમે મહેમાન હાસ પેલા છે અમે તો બબે ત્રણ ત્રણ દિવસ ભાઈઓના ખર્ચા હોય બીજા ભાઈઓના, એટલે બે દિવસ બે ત્રણ દિવસ સુધી રખાય, પંદર પંદર વીસ જણા.
ઓહો હો, ઓહો હો, ઓહો.
એ જલસો અને હુવાડ કેવું હોય તો પછી
અરે ઈ તો લગ્નમાં મમ્મી કેવી મજા આવે પણ.
અત્યારે તો બે જણા આવે નવ વાગે દસ વાગે તેને લઈ જાય.
હા બસ. આ મને મમ્મી કેમ વિશાલ ને દીદીની લેવા આવ્યા હતા પાછા ઘરે, તો તમને પાછા લેવા પપ્પા આવ્યા હતા? લ્યો.
એ ન આવતા પેલા, એ મર્યાદા હતી.
મોટા તેડવા આવે,
હા હા.
અત્યારે ઘરવાળા ન તેડવા આવે તરત, એ કોઈ
લે
મોટા ભાઈ હોય,
મોટા વડીલ આવે પછી વળી પાછું આવવું હોય તો ત્યારે આવે તેડવા એમ, પણ પેલી વાર તો ન આવે તેડવા.
લે.
વડીલ વડીલ હોય ને તેડવા જાય, વડીલ મોટા હોય ને તેડવા જાય.
એ આવતા.
હા હા.
અમારે વડાજન જવાનું ન હોય.
એવી સિચ્યુએશન હતી બધી.
અને બે ત્રણ દિવસના જે આપણે મહેમાન રોકાય ને, હવે એનો તો હું આપણે કહેવાય કંઈક ભૂલાઈ ગયું.
હા હા
એટલે પછી આજે પહેલા દિવસ આપણે જમવાનું હોય, જે મહેમાન આવ્યો અહીંયા તેડવા આવ્યો અહીંયા, પછી હા બપોરનો રસોડો અમારા ભાઈ ત્યાં હોય, ત્રીજો રસોડો સાંજનો પાછો બીજા ભાઈ હોય, ચાર પાંચ ભાઈ હોય.
હા. ઓહો હો, તો કન્યાને તો મજા આવી જાય એમ.
કન્યાને શું મહેમાનને મજા આવી જાય
એમ નહીં, એવું ક્યાં હતું?
હતું જ. અમે જો પેલા રમલા બેન બધા જગ્યા આવતી ને, પસામા કન્યા જમવાનું હોય, રંજા કન્યા જમવાનું હોય, થઈ રોકાતી. તો
મારા મમ્મી મારા બાને કેવું કર્યું તું ખબર? મારા બાને તેડું, મારા બા તો હાવ નાની ઉંમરમાં કંઈક પંદર સોળ વર્ષે તેને લગ્ન થઈ ગયા હતા. તે ઈ કે કે ન્યાથી ઈ કે કે હું બધું જોઈને આવી ને અહીંયા આવીને તો ઈ કે કે ઓલું સંફોલી ઓલી પાણી રેડો ને ઈ કે કે ઈ બધું બે દીમાંથી કે કે એટલે હું ઓલી થઈ ગઈ ને તે મને ખબર પડી ને કે ગાડું લઈને મને લેવા આવે છે, તો ઈ કે કે સૂરજ વધારવાનો ને ઈ બધું, તો ઈ કે કે મૂકો પડતું અને ઊભી દોડીને સીધી કે હું ગાડામાં બેસી ગઈ.
ના ના હોય તો ખબર ન હોય ને એટલે બધે, એટલે
એ કે કે મને લેવા આવ્યા છે, મને લેવા આવ્યા છે. અને પછી અ, એના જે સાસુ હોય ને મારા બાના સાસુ, ઈ ને એના કાકીજી હાહુ ને એના જેઠાણી ને બધા ગોતે કે જય વો કેંગે જય. તો બા કે
બે ગાડા બેસી ગયા.
એ ગાડા બેસી ગયા.
બા કે ઈ કે હું તો ગાડું ભળીને ગાડામાં બેસી ગઈ. પછી કે મને ગાડામાંથી ઉતારી પાછી અને કે કે સુરજ મને એમ ઈ કે મને ઉતારી ને તો મને પાછી બીક ગરી ગઈ કે મને આઈને રોકશે પાછી.
હા,
તે ઈ કે કે પછી અ, સૂરજ વધાર્યો ને પછી ઈ કે કે મને બેહારી. પછી તો કે મને એમ છે મારા ઘર પૂગી ગઈ ને ઈ કે કે હા છે કે અહીંયા શાંતિ છે ઈ કે મારે ઈ કે આવું થયું હતું કે ત્યારે નાની નાની હતી કે ખબર ન પડે એટલી બધી કામની.
એટલે જ ને.
અને કે પંદર વર્ષના છોકરાની કે તમને અત્યારે કઈ ખબર નથી પડતી કે ત્યારે તમારે ઘર માથે નાખી દીધું હતું આખું.
હા તો
અત્યારે ખબર પડે, એવી ખબર ખબર ન પડતી. બે બે વર્ષ હતા ને તોય એવા ભાન ન આવતી.
તો તો
જે સામાજિક ભાન હોય ને એ ભાન ન આવતી.
નકરું બસ કામ કર્યા કરે તમે કયો ઈ.
કામ જ કરવાનું હોય ને કઈ આવી ટેકનોલોજી નહોતી, કોઈ આ કોમ્પ્યુટર યુગ નહોતો, સાદું હતું જીવન, ભણતર નહોતું.
કાંઈ નહીં. આ મમ્મીના ઉંમર રહી તે મારા મમ્મીના વીસ વર્ષ છે, તમારા?
મારે સત્તર વર્ષે થયા.
ઓહો, તો સત્તર વર્ષના છોકરાને ત્યારે હું મમ્મી ખબર પડે?
હતા હતા હું ખબર પડે લ્યો. ઢેગ આવતી ને એ હુવાણ બે ત્રણ હુવાણ કરતા. અને પછી છે ને કોઈ સંબંધ કરવાનો હોય ને તો એમાં એકા બે જણા હકપણો કરી દેતા ગૌઠિયા, એટલે રોકાતી.
હા હા
આ ઢેગ રોકાતી કારણ એ હતું.
હા, બીજાનું હારું હારું થઈ જાય, ગોઠવીને પછી જ જાતા.
હા, એક બે જણાનું ગોઠવીને પછી ઢેગ જાય. હુવાણ એની હતી. અત્યારે કોઈને બેવાનો ટાઈમ નથી, પણ બાજુમાં કલાકે એટલે પબ્લિકને હાથે કરી લોકો હેરાન થાય.
ઈ છે. હા, અત્યારે તો પપ્પા એમ હા, અત્યારે
કોઈ સંબંધ બારામાં જો કોઈ અટવાતા હોય એનું કારણ એ છે કે કોઈનો સમય, કોઈનો સાથ સહકાર દેવાનો સમય નથી.
પપ્પા મેઇન પ્રસંગોમાં જવાનું ઓછું થઈ ગયું, જમીન તરત જ નીકળી જાય, કાંઈ નથી, નકરે ખબર પડે
જાય તો જમીન સીધા નીકળી જાય. કોઈની હુવાય, કોઈની હારે બેઠક કાંઈ છે નહીં, કોઈ વસ્તુ. હવે એ જેનો પ્રશ્ન એ સોલ્વ ક્યાં થાય? પ્રશ્ન એ પ્રશ્ન સોલ્વ કરવો હોય ને તો એક હુવાણ કરવી પડે.
ઈ. એટલે અત્યારે કોઈનું નથી થતું મેજોરિટી.
જે સંબંધ વાળાનો પ્રશ્ન સોલ્વ કરવો હોય ને તો એક એને હુવાણ કરવી પડે.
હમ.
કોઈ કુટુંબમાં હગાવાલામાં જાવો આવો, ટાઈમ ફાળવવો, ભેગું ભળવું તો એનો સોલ્યુશન નીકળે.
ભળવું
પણ એ વસ્તુ સમય કોઈને છે ને બેહવાનો કે હુવાણી કરવાનો, કોઈને સાથે રહેવાનો કે સહકાર દેવાનો કોઈને સમય છે ને.
ઈ છે. સમય અત્યારે કોઈને નથી. પેલા કોઈ બાકી ન રહ્યું તો બધાને નાની નાની ઉંમરે લગ્ન થઈ જતા.
હા, પેલા કા બે સંબંધી ખેતી કામ હોય ને તો પંદર દસ દસ પંદર પંદર દી રોકાતા, ખેતી કામ કરાવતા.
ઓહો હો.
બોલો, અમારા મામા, મારા બાપુજી છે અહીંયા પટેલ, અહીંયા કામ આઠ દસ પંદર દી કામ કરે. પછી એના એ મહેમાન અહીંયા કામ પંદર પંદર દી રોકાય, ખેતી કામ કરાવવા લાગે.
અત્યારે તો બાજુવાળાને મદદ નથી કરતા મમ્મી.
એવું હતું અમારે ત્યાં નેહડી આપડે આતા હતા ને એના બેન હતા મોદા ફઈ મારા, ત્યાં
હા,
હા,
કામ કરાવવા જતા, ગાડું ને ઢાંઢા લઈ જતા હો.
બધું લઈને જાય,
એટલે આમ મદદ કરવા જાય, કામ કરવા મદદ કરવા જાય.
બળદ ગાડું લઈને જાય. હે,
ઓહો.
મદદ કરવા જાય.
અહીંયા મોડું વરસ થયું હોય ને કાંઈ ન હોય ને એટલે ત્યાં કામ કરાવવા જાય.
હા.
એટલે એ ગદરે ને બળદ ને એ ગદરે, એને હારું વરસ થયું એટલે ત્યાં કામ કરાવવા જાય, મહિનો મહિનો દી
ઓહો હો. ઓહો હો. હા હા.
આમ થાય નવરા હોય, મૂળ વર્ગ હોય ને તો નવરા હોય તો કામ કરવા જાય,
રોકાતા. અને એમ નવરા હોય તોય ને આમ. અને
ઓહો હો.
ઘરના ઢાંડા ગાડી લઈને.
હા હા.
તો
મારા આપણા આતાના ફઈના દીકરા મુંજિયાર વાળા વેલજી કાકા નથી, એ મને હા કાકા થાય, એ પંદર પંદર વીસ વીસ દી અમારે ત્યાં રોકાતા, કામ કરાવવા આવતા, ખેડ
મુંજા સર, હા, વેલજી કુવા, વેલજી કાકા, વેલજી કાકા જોજી.
ઈ તો મેં પહેલી વાર સાંભળ્યું કે
કરાવવા આવતા.
અત્યારે કોઈ એક
આવું હતું.
પેલા બહુ હતું એવું, કામ કરાવવા જતા ને રોકાતા,
ટકે કોઈને કામ,
હા હા.
અત્યારે એક ટકે કોઈનું કામ હગાવાળું કોઈ કામ કરાવે?
અત્યારે પપ્પા આપણે ખાલી કહેતા હોય ને, ખાલી આ આડોશ પડોશમાં કેટલું કરી જાવ તોય તે નો આવે મમ્મી.
તોય કોઈ ન આવે.
ઈ જમાનો જ હવે ફરી ગયો. મારા બા કહે કે પેલા અમે ઓલા, મારા બા કે અમે હોનાના ઘરેણા કે આજુબાજુ બેનપણીઓને પહેરવા આપી દેતા.
હા, પહેરવા આપતા. હા, હવે કોઈ ન દે.
હવે મેં એ કે ભરોસો જ એટલો હતો એની માથે કે પહેરીને દઈ જાય પાછા.
હા, ને અત્યારે તો વિશ્વાસ જ ન આવે કોઈને.
હોનું હું સાદી વસ્તુ દેવી હોય તો વિશ્વાસ ન આવે.
હા, અત્યારે
એ તો પેલાની ચોરસી હતી, ચોરસી.
હા હા.
ચોરસી તો તમે નામે સાંભળ્યું સાંભળ્યું નામ?
નહીં.
એ ચોરસી હોય તો ચારસો ચારસો પાંચસો પાંચસો ગમે ચોરસી હોય.
ઓહો હો.
એ વરાજો થાય ને ત્યારે આપે.
હા હા.
એકા બીજા હગાવાલા હોય, કોઈ પાડોશી હોય, એ ચોરસી પેલા તો બહુ આ ગઢ એ પાસે ચોરસી હતી.
મારા બા પાસે બા એટલું હોનું હતું, એટલે પગના તોડા નો કે એ પગના તોડા, એ કે કે નાકનો દાણો ચાંદલો, એ કે એ સમયમાં મારે ચાંદલો હોનાનો હતો.
હા,
સારું.
તો એ કે કે પગના તોડા ની બધું મારી બેનપણીને પહેરવા આપતી. એ કે અત્યારે તમે કયો તો એ કે એક બુટી પહેરવા દ્યો, કોઈ કોઈ ન દે.
એટલે કિંમત થઈ ગઈ ને માણસની એમ કિંમત થઈ ગઈ
કિંમત થઈ ગઈ અત્યારે.
અને અત્યારે આ મોંઘી વસ્તુ એટલે કોઈ ઝટ પહેરવા લઈ ન જાય, અને આપણે કોઈ
ને સમય એવો મોંઘી વસ્તુ
હા હા.
દઈએ નહીં એવું.
તો એ મોંઘે મોંઘું જતું રૂપિયા હતા નહીં.
તો ભલે ને તે માણસો ઉપર આમ વિશ્વાસ હતો.
તો પછી કોઈ એક બીજાને માણસા હતી અને વ્યવહાર હતો, બધું વ્યવહાર હતો એમ.
વ્યવહાર હતો. હારું હાલો, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
બજ ચુકે હે પોણે છે. ઓહો હો, ગુણ ભરીને પપ્પા ચણા લઈ આવ્યા, દેશી ચણા.
ના, એક નંબર
અરે બહુ મસ્ત છે હો.
આવી વેરાયટી તો ગોતવા ગયા ન મળે.
એટલે જ પપ્પાને કીધું, ખેડૂને પપ્પા વધારે ખબર હોય કે કઈ વસ્તુ મસ્ત આવશે.
હું ગમે પ્રસંગ હોય ને આપણા કુટુંબની બલકા, એટલે શાકભાજીનું મારી માથે હોય કે શાકભાજી અરવિંદભાઈ વિચાર પ્રમાણે તમારે લઈ જવાના અને તમને ગમે લઈ આવવાની.
હા. ઓહો હો. પણ પપ્પા ભાવતાલની ખબર હોય, કયું તાજું છે કયું વાસી છે એ ખબર હોય.
ભાવતાલ અને એ વસ્તુ ઓળખવી ને એ જ વસ્તુ મહત્વની છે.
હા, આપણે નહોતા ઓલી વાત કરતા, રીંગણામાં એટલી બધી વેરાયટી, પછી દૂધીમાં એટલી વેરાયટી, બટેટામાં એવું આવે નાના મોટા.
હા હા, બાકી બધી વસ્તુમાં આપણે માસ્ટર ડિગ્રી એક નંબર જ આવે બધી.
અને તમે જોઈ શકો છો ચણા આપણે આવી ગયા છે, તો ચણા મેથીનું અથાણું પણ રેડી કરવાનું છે, કારણ કે અમારે વિશાલને ગુંદા કેરી ચણા મેથી બધું બહુ ભાવે છે.
હા,
ચણા મેથી તો ચાખ્યું નથી હજી.
વિશાલ નથી ચાખ્યો ને હજી?
નહીં નહીં, ગુંદા કેરી બહુ ભાવે.
ગુંદા કેરી તો મસ્ત વિશાલને ભાવે છે હજી.
ચણા હજી બનાવવાનું છે ને આપણે ચણા મેથી.
આજે બનાવવાનું છે આજે. હવે આજ રાત્રે આને હાથ ફેરો કરી અને પછી પલાળવાના છે ચણાને મેથીને એક સાથે, પછી સરખા પલળી જાય પછી એની પ્રોસેસ ચાલુ કરવાની છે. અને પપ્પા જો ચણા લઈ આવ્યા છે અને મમ્મી આવી ગયા.
હમ
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તબિયત કેમ છે તમારી?
મંદિરે જઈએ.
સારું છે.
અત્યારે પાછું જવાનું છે.
અત્યારે દેખાડવાનું જ વિશાલ,
સારું છે.
એમાં એવું છે, મમ્મીને આમ સારું છે પણ દવા જે લીધી આપી છે ને ડોક્ટરે, હા થોડી દવા ભારે પડતી એવું લાગે છે.
એનાથી પ્રોબ્લેમ થાય છે.
લો બીપી થઈ જાય.
કારણ હવે ત્યાં જઈ હા પછી ખબર પડે કે એકચ્યુઅલ હું ફોલ્ટ છે.
એને શરીર વીકનેસ આવી ગયું એવું લાગે છે દવા.
નબળાઈ નબળાઈ શરીરમાં નબળાઈ આવી જાય.
વીકનેસ જ એટલી આવે, નબળાઈ જ એટલી.
આમ બીજું કઈ વાંધો નથી શરીરમાં કઈ.
પપ્પા તમારા અરવિંદભાઈ ડોક્ટર છે.
ડોક્ટર છે, ડોક્ટર છે.
એ ચહેરા ઉપરથી મોરા ઉપર ખ્યાલ આવી માણસને.
હા હા હા
નબળા બતાવી દો ને એટલે મોરો છે ને આમ મોલો થઈ ગયો હોય, ઢીલો પડી ગયો.
દવા ખાલી ફેરવવાની છે, દવા ફરી જાય ને એટલે પાછું થઈ જાય.
હા હા મમ્મી છે ટેસડા જેવા એમ. ઓલા કેવા હોય મમ્મી ટેસડા જેવા, બીજું શું કે?
તગડા જેવા.
તગડા જેવા
હા, તગડા જેવા છે અમાર મમ્મી.
તગડા જેવા છે, પણ નબળાઈ આવી છે ને એ થોડીક નડે છે.
ઈ થોડીક નડે છે એમ પપ્પા.
નકર તો આ પાટું મારી પાણીમાં પથરામાં દીવા જમીન પાણી કાઢે એમ છે.
હલો,
પાણી કેમ નીકળે?
પાટું મારી
પાટો મારીને પાણી કાઢે એમ છે એમ પપ્પા કે. અરે રે, તો જો મમ્મીને એને હમણાં દવાખાને લઈ જવાના છે. બસ હવે જાઉં જાઉં ટાઈમ થયો જ છે, છ વાગ્યાનો ટાઈમ છે. દવાખાને જઈ આવો એટલે શું કે શું નહીં આપણે ખબર પડી જાય હવે. અને પપ્પા લે એવા તમારે બધું કામ આજે કમ્પ્લીટ થઈ ગયું. છેલ્લી બાકી ચણા બાકી હતા એ આપણે આવી ગયા છે આજે. એટલે ચણા મેથીનું અથાણું થઈ જાય એટલે બધા અથાણા કમ્પ્લીટ પાછે પાછા આપણે દસે દસ. એટલે બે ત્રણ દિવસમાં જ બધાને આપણે રવાના કરી દઈએ. ભૂખ લાગી છે કે નહીં?
ભૂખ તો આજે નથી લાગી.
ગુફલી કેદી ખવડાવી છે કે ખવડાવી જ નથી?
ભૂખ આજે ખાઈએ આપણે,
પપ્પા મેં કીધું રાત્રે કે મેં કહ્યું પપ્પા જાગતા હશે, મેં કીધું તમે ગુલ્ફી લઈ જ દો, તો એ કે નહીં ઊભી જ ન રાખી ક્યાંય ગાડી. બોલો.
હું તો તમે અડધી રાતે અડધી રાતે આવો ને હું
પણ રાત્રે લેટ થઈ ગયું હતું ને
હા જોયું ને, કીધું ને એ હાચીને પપ્પા રાત્રે તમે જાગતા જ તા, એ નો લીધી હતી તોય.
જાગતો જોઉં. એમાં ના એમાં એમાં જો આપણે ગળ્યું તીખું એ બે વસ્તુ ભાવે જ છે આપણને.
ઠંડુ
ઠંડુ
ઠંડુ એક આપણને કડવું ન ભાવે ને એક મોળું ન ભાવે,
મોડું નો ભાવે.
કોણ નો ભાઈ.
આ બે વસ્તુ ન ભાવે, બાકી બધી વસ્તુ ભાવે આપણને.
ભાવ તો બાર માસી પાંચ ખાઈ લેવા.
અરે પપ્પા મમ્મી કેટલા પાન ખાઈ ગયા હતા બાર માસે ઓલી દી, મેં તો એક ખાધું તોય.
હા, એટલે જ નબળાઈ આવી ગઈ છે.
એટલે એટલે હા, એટલે જ કંઈક તો થઈ ગયું.
બાર માસી પાન ખાય ખાય. આ તો આપણને કાંઈ ખબર નથી કે હું આ ખાય છે.
બારમાંથી વધી ગઈ,
આ બાર માસી મેં કીધું કેમ આમ ઘટતી છે, આ પાન ખાય એ પાન ખાય એમાં શું વધે?
હા ઘટતી જાય, પણ મમ્મી ખાઈ જાય છે પાન. પપ્પા એકારે છ છ ખાઈ જાય શી કેટલા કડવા ઝેર જેવા.
એટલે જો મેં જો રોજ પાણી પાવા વધે નહીં, રોજ પાણી પાવા વધે નહીં, પણ ક્યાંથી વધે? વધે એટલે આ ખાઈ જાય, કેલ્શિયમ વધી ગયું.
કેલ્શિયમ વધી ગયું.
કડવાણી વધી ગઈ કરવાની.
કડવાની વધી ગઈ એટલે ડોક્ટરે કીધું કે કંચનબેન તમે ગળ્યું ખાઓ થોડુંક.
ખરું ખરું એવું થાય હો કે કડવાણી અમુક જે શરીરમાં તમારે વધારે ખવાઈ જાય ને તો એ પ્રોબ્લેમ થાય.
હા હે
સવાલ જ નથી કે કડવાણી લાડવો ગોળ કર, પણ લાડુ વધારે ખવાઈ ગયા શું થાય?
હા તો ડાયાબિટીસ.
તે પછી એ છે આપણો ઓહોનું રહે.
બધું બધી વસ્તુમાં એવું છે.
એટલે ટોટલી તમારા શરીરને અનુકૂળ હોય ને એટલી જ વસ્તુ શરીરમાં આવે ને તો જ ફાયદાકારક થાય, નકર ઓવરલોડ તો બધી નુકસાનીમાં જ થાય.
ઈ ખાવાનું. હા હવે આપણે બેનું જ અત્યારે જોઈ લે, આપણે બેને અત્યારે થોડુંક ઓલું થાય છે ગળામાં, તો હવે ગળપણ માંગે છે.
બરોબર. હા, જો ગુલ્ફી એક ગુલ્ફી બે ગુલ્ફી ખાવી તો વાંધો નહીં.
હા એમ એટલે હવે પછી ગાડી અમારી પાટે ચડી જાય.
પાયલ ને ચીબડા વધારે ખવાઈ ગયા, બપોરે દોડતી હતી પપ્પાએ, પેટમાં દુખે, પેટમાં દુખે.
અરે પેટમાં દુખે પપ્પા, પેટમાં દુખે.
એ
મેં કીધું ચીબડા અસર કરી ગયા છે મને હારી પટના. આડત્રીસ કિલો ચીબડા ચાખ્યા છે મેં.
તો દુખે જ ને. એમાં હું રાંધેલું ન કહેવાય, આ રાંધેલું શાકભાજી ન હોય, એ રાંધેલું પાછું હોય ને તો પાચન થઈ જાય.
હા ઈ પચી જાય પપ્પા, કાચા નો પચે, દુખે.
અને ઓલું છે ને એ દુખે વધારે ખાવા જોઈએ ને તો
મટી ગયું.
અત્યારે સારું છે. અરે મમ્મી આને હું કહું મને દુખે વિશાલ, હું કરું મારે? મેં કોઈ દવાખાને જવું જોઈએ, પણ એ કે તું હુઈ જાય પાણી પીને.
દવા પીધી.
એમ છે નીંદર આવે સુઈ જાય.
અરે પપ્પા નીંદર જ ન આવે મને.
પછી આમ જો સોડા લઈ આવે
એ મેં કીધું, મેં કે પપ્પા મમ્મીએ મને કીધું તું કે દસ વાગે તને બહુ, ત્યારે પપ્પા મને દુખતું તું ઝીણું ઝીણું સવારે, તો મમ્મીએ કીધું તારા પપ્પાને ફોન કરી સોડા લેતા આવે, તો ત્યારે મને સારું થઈ ગયું પાછું, તો પાછું થયું.
રાતે સવારે તો સોડા પી લેવાય. સોડા પી લે ને બહુ ફેર પડે તરત જ.
આજે બપોરે પાછા કુણા ચીબડાઈ બે સીર ખવાઈ ગઈ.
આજ બપોરે સલાડ સુધાર્યું હતું ને, હા એમાંય ખવાઈ ગયું.
હા સલાડમાં ખવાઈ ગઈ
મેં તો ધ્યાન રાખ્યું હતું, અડધી સીર જ ખાધી, અડધી મૂકી દીધી પાછી.
કે હવે હું ન ખાઉં. એટલે હવે વિશાલ ઈ પેટનો દુખાવો મટાડવા માટે મને કીધું છે પપ્પાએ.
મટે પછી ગુલ્ફી ખાઈએ ને
નહીં પપ્પાએ કીધું તું ગુલ્ફી ખાઈ લે એટલે તને હાવ જડબુળમાંથી વયું જાય.
અહીં આપણે છે ને
આજ સાંજે. પણ આજ સાંજે જવાનું જ છે બહાર રોટલો ખાવા
આપણે એ જ ઘટે.
હા
આપણે ગુલ્ફી ને ઠંડુ છે ને એ ઓછું હોય ને તો તરત આપણે ઓલો નબળાઈ આવી જાય.
અંદરથી નબળાઈ આવે છે બેને, અમને બેન ભાગ લઈને એમ નબળાઈ આવે.
ઓલું એ ખવાય ને ઓલી એનર્જી આવી જાય.
આજે. પણ પપ્પા આજે લાઠી રોડે રોટલો ખાવા જવાનો છે પાયલના ફેમિલી ત્યાં.
હા
ત્યાંથી અમે બહાર નીકળીએ ને એટલે પછી ગુલ્ફી ખાઈને આવશું,
હા,
અને આજે ગુલ્ફી ન ખવડાવે એટલે પપ્પા હું અહીંયા ઉતરી જાય રોડ ઉપર,
એટલે લેતા આવશું.
એમ જ હોય ને.
પછી અહીંયાથી ગુલ્ફી ખાઈને આપણે બે હાટું લેતી આવે.
આ તો તું એમ કરજે, હું ઘરે આવતો રહીશ, તું ઉતરી જાય.
એવું છે. હારું હાલો તો મમ્મીને લઈ જાઓ વેલા હાર દવાખાને, એટલે જલ્દી તમે વી આવો.
મારે જવું છે, પોણા છ થઈ ગયા.
ફરી વખત મમ્મીને લઈને ગયા હતા ને વિશાલા શું કઢાવ્યું? કાર્ડિયોગ્રામ
કાર્ડિયોગ્રામ કઢાવ્યો છે, એમાં રિપોર્ટ છે એ બધાય, એક્સ એક્સરે ને બધું ઘણું બધું કરાવેલું છે બધું.
પાછા કરાવ્યા? ઓહો તો હું આવ્યું હું?
એટલે દુખાવો છે હજી કઈ ખબર નથી પડી સાહેબને. પંદર દિવસની દવા આપી છે.
ઓકે ઓકે.
હા, પંદર દિવસ પછી પાછા બે રિપોર્ટ કઢાવવાના છે.
કામ બામ કઈ નહીં કરવાનું, આમ વજન ઉચકવાનું કે આમ વાકું વળીને કે?
કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવવાનો કીધો છે, પણ એ કે અત્યારે નહીં, કે પંદર દિવસ કે આ દવા લ્યો, કઈ દેખાતું જ નથી આમ તો
ઓકે. હમ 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 શેના હિસાબે દુખાવો થાય છે જ નથી ખબર પડતી.
કઈ ખબર નથી પડતી. એટલે સાહેબ કે જો પંદર દિવસમાં આ દવા આપું છું મટી જાય તો એ કે નહીં આવવાનું.
હા
ના, રિપોર્ટ તો બે કરાવવાનું કીધું.
હા રિપોર્ટ કરાવવાના ઓલા.
હા, બે રિપોર્ટ તો કરાવવાના કીધા જ છે, એટલે ફાઇનલ ખબર પડી જાય લોહી ઘાટું થાય છે કે નથી થતું, બધું એવું છે.
ઓકે અત્યારે તો કાંઈ નથી એ રીતના, એટલે દવા આપી છે.
હા, નહીં દવા તો આપી છે, થોડું થોડું લાગે છે ને સાહેબને કે હૃદયનું આ કાર્ડિયો કઢાવ્યું ને થોડુંક લાગે છે કે
હા,
વીસ ટકા કીધું
વીસ ટકા લાગે છે.
ઓકે,
કે એસી ટકા તમારી માનસિકતા છે.
સાચી વાત છે.
હા,
મમ્મી મને શું કહેતા ખબર, હમણાં નીકળતા હતા દવાખાને તે એ કે પહેલા હારું માથું ચડી ગયું હોય કે ક્યાંની પહેલા દવાખાને કીધું ને તો માથું ચડી ગયું. મેં કહ્યું તમારું માનસિક ઈ છે, માથું ચડી ગયું એમ.
એસી ટકા એ કે તમે હાથે હારા થઈ જાય, જો હારા ન થાવ તો અહીંયા આવો, એ કે અહીંયા આવશો, એ કે અમે દવા આપે રાખશું તમને.
એ તો બરાબર જ છે ને. હવે મમ્મીને કાંઈ નથી.
કે તમે
આ સવારે આ
ડોક્ટર શું કહે ખબર કે તમે ઘરેથી નક્કી કરીને અહીંયા આવો છો, શું કામ આવો તમે? કે તમને કે કાંઈ ન હોય તો એ કે અહીંયા આવો છો, કે કાંઈ હોય તો એ કે આવો છો, કે અહીંયા આવશો તમે દવા આપે રાખશું તમને કે એસી ટકા તમે કે હાજા હારા થઈ જાવ કે ઘરેથી.
સારું થઈ જાય એટલે હોય તો આવીએ, એ તો બરાબર જ છે ને.
એ કે એ સાહેબ શું કે ખબર, એ કે તમને કેન્સર તો છે જ નહીં, તો મગજમાં કાઢ નાખે તો તમે હાજર થઈ જાય, તમારે દવા લેવી જ ન પડે.
હવે મમ્મી મનમાંથી ભ્રમ કાઢી નાખો કે મને કાંઈ નથી.
એ કે
સાચી વાત છે મમ્મી, મનમાંથી કાઢી જ નાખો કે મને કાંઈ છે જ નહીં.
પછી મમ્મીએ કીધું સ્નાયુમાં કઈ છે? મેં કીધું મમ્મી ગાંઠ નથી તમ તારે, ગાંઠ હોય તો કે તમ તારે
એ કે સ્નાયુમાં તમને કઈ છે જ નહીં કે તો આમાં આવી કે કાર્ડિયોગ્રામમાં આવી કે એ કે તમને ગાંઠ જ નથી કે કઈ છે જ નહીં.
હા મમ્મી, એવડી મોટી ગાય થાય. વિશાલ, મારા પપ્પાને અહીંયા હતી, આ ઉપરની જે બે વચલી આંગળી હોય ને અહીંયા ઉપર એવડી મોટી ગાંઠ હતી, તે ઓલું કરાવ્યું તો ફોટો પડાવ્યો ને તો ગાંઠ રીતસર નહીં દેખાય તમને, ઓલી હોપારી જેવડી.
પથરી નથી. હા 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 હા, એ તો પછી ઓપરેશન થી નીકળી જાય.
હા, છે જ નહીં.
મમ્મીને એ કઈ છે નહીં, પણ હજી પંદર દિવસ સુધી ઘરે આરામ કરવાનું કીધો છે અને હા સરખી ઊંઘ કરવાની કીધી છે.
હા, ટૂંકમાં વજન ને એવું ન ઉપાડે એટલે અહીંયા ન દુખે એવી રીતે.
ઊંઘ સરખી ન થતી હોય તો એ કે સવારે, જો મેં ડોક્ટરને કીધું સવારે બે કલાક મેં કીધું મમ્મીને સૂવું પડે છે, નબળા આવી જાય છે એમ ઉઠીને, એટલે કે કે ઊંઘ પૂરતી ન થતી હોય તો સવારે ઉઠીને ઊંઘ આવે અને નબળાઈ આવે કે, એટલે એ વસ્તુ કીધું સવારે આરામથી
હા, હે તોય પ્રોબ્લેમ થાય હો. હમ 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 હા, બરાબર છે. એને કે એક તો મોડી રાત લગી આમ નીંદર જ ન આવે એને, અને હવાર પાછા વહેલા જાગી જાય.
જાગતા હોય. હા, એટલે પેલા એ ઊંઘ પૂરી કરી લેજો તમે દિવસની.
અડધી રાતની ઊંઘ પેલા પૂરી કરે. સવારે દસ વાગે મારા મમ્મીને હુરાઈ દેવા છે,
જો સવારે બહુ વહેલા હું જાગી ગયો બરોબર, તો સવારે નવ વાગ્યા એટલે ઊંઘ આવવાની જ છે.
એને ઊંઘ આવવાની જ છે, સ્વાભાવિક છે.
હા, નબળાઈ આવવાની છે ઉંમર પ્રમાણે.
ઉંમર પ્રમાણે તો થાય જ ને.
હા
અને આમ જોઈએ તો ઉંમર પ્રમાણે એ ઊંઘે ઘટવા માંડે, ઈ એક રિયાલિટી છે.
હા,
એટલે ઈ જ હુવાની ટ્રાય કરતા હોય રાત્રે.
એટલે કે એસી ટકા કે ઘરે તમે હાજર થઈ જાઓ, એને એક લિસ્ટ આપ્યું છે.
<laughs> એનું
જો હા માનસિકતા હોય ને, જો આ
<laughs>
હે એ તો મને નથી ખબર.
હા, ભૂખ્યા રહેવું નહીં,
હૃદય રોગ દર્દી માટે આહારલક્ષી સૂચનાઓ,
મેં કીધું
સરખા સમયે જમતું રહેવું, ઉપવાસ કરવાનું ટાળો મમ્મી.
ઉપવાસ ક્યાં કરી છે આપણે?
બધી વસ્તુ આમાં લખી. દિવસમાં દરમિયાન બાર થી પંદર ગ્લાસ જેટલું પાણી પીવું.
પાણી પીવાનું નહીં તો છે ઓ રિયાલિટી છે, પાણી તો પીતું રહેવું પડે.
હા, ફાઈબર વાળા ખોરાક વધુ લ્યો, જેવા કે કચુંબર, શાકભાજી, સૂપ, ફણગાવેલા કઠોળ, બાજરીનું ભડકું, થૂલી વગેરે.
હમ
આ ખોરાક કોલેસ્ટ્રોલ અને બ્લડ સુગર ઘટાડવામાં મદદરૂપ કરે છે.
ઓકે, આખું લિસ્ટ જ આપ્યું શું શું ખાવા પીવાનું છે.
હા, કસરત કરવી જરૂરી છે. દરરોજ ત્રીસ થી બત્રીસ મિનિટ સુધી ચાલવું.
મમ્મી તો હા, એ પાછો પ્રોબ્લેમ છે, પગ દુખે છે.
પગ ખાતા હોય તો તો હાલી
ત્યારે તો મમ્મીની તબિયત અપડાઉન અપડાઉન રહ્યા કરે છે. તો અમારે દીદીની ત્યાં જવું તો એ હવે ટાળી દીધું અમે વિરાલી દીદીની ત્યાં, કારણ કે પપ્પા વિશાલ વાડીએ કેમ વ્યા જતા હોય, મમ્મી ઘરે એકલા. હવે જ્યારે મમ્મી પ્રોપર રેડી થઈ જશે પંદર વીસ દિવસ પછી, પછી આપણે પ્લાન કરશું પાછું Surat નો.
રહેવું જ પડે ને. ઓકે, હા હા,
સારું હાલો, અત્યારે ફિલહાલ આપણો ક્યાંનો પ્લાન છે?
અત્યારે આપણે રોટલો ખાવા જવાનો છે, બરોબર?
તો ચાલો રોટલો ખાવા ધીમે ધીમે રેડી થઈ નીકળીએ.
ચાલો જઈએ.
ચાલો.
હેલો, રેડી થઈ ગયા એમને?
રોકાવા જાઉં છું, રોકાવા.
રોકાવા જવું છે?
તો
લે લે, બહુ ઘેરી તો તો હું મમ્મી એકલા.
થેલી પેક કરી લીધી મેં મારી.
કા મમ્મી?
જાય તો થોડ ના પડે આપણે.
તઈ અમે જઈએ છીએ રોટલો ખાવા, બરોબર? રોટલો ખાઈ આવી.
અને એમાં એવું છે કે ડ્રેસના કાપડ આપણે લીધા હતા બહુ પહેલા,
ઓકે.
ઘણા બધા હતા, તેમાંથી હવે ડ્રેસ બધા પહેરાઈ ગયા છે. તો હવે મેં કીધું થોડીક બોડી મારી વધવા માંડી જ ને, પહેલા મેં એટલે સમજીને જ નહોતા સીવડાવ્યા, તો હવે બધી કુર્તીઓને બધું ફિટ થવા માંડ્યું છે.
હમ હમ
ત્યારે એક્ઝેક્ટ માપનું લીધું હોય તો હવે સારું થયા કાપડ લીધા હતા, તો હવે સીવડાવવા નાખું છું છે એટલે આમાં થોડાક ઝાઝા ઓલા રાખીશ સ્ટીચીસ, એટલે ઇન ફ્યુચર મારે હજી હાલે.
ઓકે. હા
તો હવે હમણાં પાટોત્સવ છે મંદિરે, તો રોજ નવા નવા કપડાં પહેરવાના છે, તો ડ્રેસના કાપડ મેં લઈ લીધા. તો હવે જઈશ પહેલાં સીધા ટેલરની ત્યાં, ત્યાં આપણે સ્ટીચ કરાવવા મૂકીશું, એટલે આપણને અઠવાડિયામાં આપી દે પાછા.
હા
અને પછી ત્યાંથી સીધા જાઉં રોટલો ખાવા, અને ત્યાંથી સીધા જાઉં ગુફલી ખાવા.
ઓકે, ચાલો તો ચાલો જઈએ.
ચલો,
અને અહીંયા હું બી તૈયાર થઈ ગયો છું.
યસ, મારી વિશાલે રેડી થઈ ગયા છે ટકાટક મસ્ત.
હા,
પેલા નીચેથી શરૂઆત કરું છું. નવા ચપ્પલ એક પગમાં આવી ગયા છે.
હવે નવા જ પહેરવાના હોય ને. તારી સસરા જી પક્ષમાં જઈએ છીએ ને હવે તો.
હા હા, એટલે અને મમ્મી
હા, એટલા માટે ચાલો જઈએ હવે.
સોલો
તમારે શું પૂછતી હતી,
રસોડામાં જાવ હવે. હે,
તમે જમી લેજો, તમે ને પપ્પા જમી લેજો, અને પછી વહેલા વહેલા વહી આવશું.
જમીન લઈ.
અત્યારે પોણા આઠે જઈએ છીએ, પછી વહેલા આવતા રહેશું.
હા,
સારું, હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો સાહેબ, નીકળી આવે ધીમા ધીમા.
ચાલો ચાલો જઈએ. હા,
ફાઇનલી આપણા રાયતા ચીબડા રેડી થઈ ગયા છે. મીઠું, હળદર અને રાઈનો બોળો ચડી ગયો છે. હવે આને પાછા સુકાવા દેવાના. વિશાલ, હજી આ જો અડધા પડધા થોડા સુકાણા છે, દેખાય તમને?
ઓકે. હા હા,
હજી થોડા ઘણા સુકાઈ જશે. અને બહુ બધા લોકો મને કેવડા રિલેટેડ ઇન્ક્વાયરી કરે છે, પણ કેવડા અત્યારે આઉટ ઓફ સ્ટોક છે, ક્યાંય અવેલેબલ નથી, બહુ એની શોર્ટેજ છે. એટલે જે જે લોકોને કેરડા જોતા હોય એ લોકો મને મેસેજ કરજો.
થોડીક વાર લાગશે,
હા, થોડી વાર લાગશે અને આવશે એટલે તરત જ તમને બધાને ઇન્ફોર્મ કરીશ. કાલે તમે બધા બ્લોગમાં જોયું તો ઘણા બધાના મને ફોન કોલ્સે હતા કે દીદી ડોલ ભરીને તો કેવડા દેખાડ્યા છે, તો એ પણ એ બધા પૂરા થઈ ગયા, ઓર્ડર બુક થઈ ગયા કાલે ને કાલે બધાના.
ઓર્ડર બુક થઈ ગયા છે. હા,
એટલે ફરીવાર કેરડા આવશે એટલે પાછું અનાઉન્સ કરશું.
વિડીયોમાં અનાઉન્સ કરશું એ તો.
યસ, અને જે જે લોકોને નથી ખબર કે કયા નંબર ઉપર અથાણાની ઓર્ડરની ઇન્ક્વાયરી કરવી, તો નીચે ઓલરેડી નંબર મેં મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો.
ઓકે, કરી શકો છો. અને જઈએ આપણે હવે.
રોટલો ખાવા ચાલો.
ચલો.